હાલો મિત્રો, હર હર મહાદેવ. આજે અહીંયા પણ ભાગદોડ થઈ છે ને સામે પોલીસવાળા જવા નતા દેતા, એટલે પબ્લિક વચ્ચે ભાગદોડ થઈ ને વિડીયો ઉતારવા નથી દેતા, પણ મેં ઉતાર્યો છે. અહીંયાથી લોકો સામે સામે સાઈડ જવા માટે છે ઊભા છે, તો પોલીસવાળા જવા નથી દેતા, તો પોલીસ વચ્ચે અને પબ્લિક વચ્ચે ભાગદોડ કરી છે. અહીંયા ખાલી આવવા માટે જ રસ્તો ચાલુ છે, જવા માટે નહીં. આ રસ્તો આવેલો છે સેક્ટર નંબર વીસ ઉપર. આ ત્રિવેણી માર્ગ છે ને આ પુલ છે. અહીંયા અહીંયા ભીડ ભેરી થઈ છે ને આજે તારીખ છે બે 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 હજાર પચીસ. ને મેં વિડીયોનો કટકો ઉતાર્યો, પોલીસવાળા ઉતારવા નહોતા દેતા, એ હું પાછળ ભાગમાં નાખી દે. જો કેટલી ભાગદોડ થઈ. ને અહીંથી હજી પોલીસવાળા હટાવે છે. વસંત પંચમીની કાલે સ્નાન છે, એટલે ટ્રાફિક જેટલી ઓગણત્રીસ તારીખે સ્નાનમાં હતી એટલી નથી. ઘણું મણા ખાલી થઈ ગયું અહીંથી. હવે અત્યારે બધા વાહન પણ અંદર એન્ટ્રી કરવાની મનાઈ છે, રિક્ષા એવું બધું બંધ કરાવી દીધું. તો હવે ટ્રાફિક પણ ઘણી ઓછી થઈ ગઈ, પણ ટ્રાફિક ઓછી થઈને ભીડ ના થાય એ માટે એને ખાલી આપ જોઈ શકો, ખાલી આવવાનો જ રસ્તો ચાલુ છે. પુલમાંથી તો ઓલી બાજુથી જે મેળામાંથી રેલવે સ્ટેશન બાજુથી, લેટ હનુમાન બાજુથી લોકો આવે તેને આવવા લઈને જવા માટે છે. આમ પેલા આ પુલેથી બધા જાતા. તો હવે ત્યાં અત્યારે બંધ કરી દીધું છે. આજુબાજુ બે ત્રણ અહીંથી જવા માટે સામે કાંઠે બંધ કરી દીધા છે. ખાલી આવવાનું જ રાખ્યું છે અને પબ્લિકને આમ ઓલી બાજુ કાઢે. તો અહીંયા ઘણી પબ્લિકને પોલીસ હારે માથાકૂટ થઈ, ભાગદોડ થઈ હતી. તો જે લોકો આવે તો એ સામે કાંઠે આવવાની છૂટ છે. અને હવે ટ્રાફિક પણ ઘણી ઓછી થઈ ગઈ છે. ને કાલે વસંત પંચમીનું સ્નાન છે. ને રસ્તા અત્યારે નહીં. તો જે લોકો સ્નાન કરવા આવે જાય તેને અહીંથી અત્યારે સામે ઘાટ ઉપરથી બોટ બંધ છે. તો સરસ્વતી ઘાટ આવે તો સરસ્વતી ઘાટથી બોટ પણ મળી જાય ને તમને સંગમ ઉપર લઈ જાય. અહીંયા હજી પણ પબ્લિક રાહ જોઈને ઊભી કે ક્યારે ખોલે રસ્તો. આજની જે ઘટના બની છે તે અહીંયા ત્રિવેણી માર્ગ પુલ નંબર સાત ઉપર બની છે, ડમરુ ગેટ. હવે પબ્લિક બધું શાંત થઈ ગયું, હટાવે છે. થોડી વાર પબ્લિક વરસાદ ભાગદોડ થઈ હતી, એ હવે પતી ગયું છે બધું. ને હવે ટ્રાફિક એટલી બધી નથી આજે. તો મિત્રો, હવે હું મારે ઓલ બાજુ જવું હતું એટલે બંધ કરાવ્યું ભૂલ. હવે આમ ફરીને જવું પડશે. તો અહીંયા ઉતર તો વિડીયો ઉતારી લીધો. પોલીસ વાળા ઉતારવાનું તો સાનો મનો ઉતાર્યો. ને હજી ને પબ્લિક સામે કાંઠે જવા હતું ઓલું કરે, પણ ત્યાંથી હવે હટાવે છે પબ્લિક. હર હર મહાદેવ મિત્ર.
પ્રયાગરાજ.